Hello YouTube family, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11 ને આપણે આવી ગયા છે વાડે. તમે જોવો છો મિત્રો. અને કેમ કે 11 વાગે વ્લોગ શરૂ કર્યો, કેમ કે મિત્રો અત્યાર લગીન તો હજી હું તો જાગ્યો, જાગીને સીધા ડોર પાવા આવ્યો મિત્રો. તમે કાઢવીને આપણે વાડે આવી ગયા, તમે જોવો છો મિત્રો. તરસી થઈ છે મિત્રો પણ ગા પણ. તો મિત્રો ઢોર બોર પાઈ લેવી. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, આગળ મળવી. ઓહો ઓ બાપો. તો મિત્રો બળી સોડ્યા છે આપણે. તો બાવળો મિત્રો ગામમાંથી ને પકડ્યો છે, ભાગે ભાગે નહીં એ જોવાનું છે મિત્રો. જાય છે કે કાંઈ નહીં થતું જોવું છે. ઓહો, આ શેતલા ઓલી બાજુ જાતો નોરકળી ઉભો રે તાર ઘર ભાઈ. ભાગ્યો નહીં મિત્રો, તમે જોવો છો સીધો પાણી પીવા આવી ગયો. આપણે અહીંયા જો ખેલાડીને રાખ્યા હતા મિત્રો, ભાગ્યો હોત ને તો. ઓહો, તમે જોવો મિત્રો આ બેને. ઓહો, બાપો, ઓહો, ગુરો ગુરો, ઓહો. તો મિત્રો બળજા બળજા બાંધી દેવી અને પછી પાછું મળું. તો મિત્રો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો ગોરી અને લક્ષ્મીને બેને સોડ્યા છે, તમે જોવો છો. બે બહુ તરસી જોઈ છે મિત્રો, છોડાવવા દોડવા જ મને ગાડી. ઓહો, હા બીજો અમારા ગામના લુખા. હે લક્ષ્મી, હાલ બસાલ બસાલ. ઓહો, હાલ, ઓહો, હાલ પાણી પી લે. હા હાલ આમ.
ઓહો ઓહો, આ જો મિત્રો, પીવું નથી પાણી. ઓહો, ઊભી રે ને આમ. ઓહો, હા, પીવે છે એટલે. હા, પણ મોઢું આનું નડે. ઓહો, આ એટલે આડો ઉપર ઘડીક ના ગાન નો જવા દે તમે. આ પાણી પી લે ને તાલે આડો ઉપર. પાછી વાય, પાછી વાય લે લટ. ઠોક એવું લાગે. બ બ ઉપર બ એમને માટો ઉપર. ઓહો ઓહો, હાલ. ઓહો, તો કાડો ઉપર જ એમ. ઓહો ઓહો, એ કેટલે હા કર બગડશે ડોહી તારી. તો મિત્રો, બાંધો પેલા બેને, પછી તમને મળું. તો મિત્રો, બધાને પાણી અંદર બાંધી દીધા છે. તમે જોવો છો મિત્રો, લક્ષ્મીને, બે બળજાને, ગોરીને, બધાને મિત્રો અંદર બાંધી દીધા છે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આગળ મળું. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5 ને આપણે ડીડી કાકાની વાડી આવી ગયા છે અને નાખી બળજા લઈ જાવી છે મિત્રો ડીડી કાકાને ઘરે. તમે જોવો છો ઘરે મિત્રો, વસ્તુ ભરવાની છે કાકા. તો મિત્રો, ડીડી કાકા પાછળ હાલે છે. તો મિત્રો, બના રહેજો મારા બ્લોગમાં, આગળ મળું. મિત્રો, ડીડી કાકાની વાડીએથી આવી ગયા ને આપણા વાડે તમે જોવો છો ગા દોવા. મિત્રો, ગાભા ધોઈ નાખી, ફવારા લઈને આવી ગયા છે મિત્રો. ગાભા ધોઈ નાખ્યું મિત્રો. તો મિત્રો, બના રહેજો મારા બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો, જો આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્તીના. આપણા ગાબા ધોઈ નાખી બધું અને ડીડી કાકાની વાડીએ ગયા હતા મિત્રો પટારા ઉતારવા. પટારીને ગાઉ બાઉ ધોઈને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોવો છો. અને નાઇટ ડ્રેસ પણ આજ નવો લઈ લીધો છે મિત્રો, કેમ કે જવાનું છે મિત્રો આજ જુનાગઢ. રાતે નીકળવાનું છે મિત્રો 11 વાગે, સવારે ઊંધી પોગી જવું સવારે. તો મિત્રો, કાલનો બ્લોગ નાનો છે આપણે, જો ગળદી બળદી બહુ નહીં હોય તો આપણે વ્લોગ ઉતરશું મિત્રો. વ્લોગ ઉતરે તો, નકર તો કાંઈ ઉતરશે નહીં મિત્રો. તો કાલ બ્લોગ નહીં આવે આપણો, તો પમદી મિત્રો. અને તો મિત્રો, બનાવી રહેજો વ્લોગમાં, આગળ મળો. અને મિત્રો, આપણે ડીડી કાકાની વાડીએ 150 વર્ષ જૂના પટારા ઉતાર્યા મિત્રો. એ પટારાનો આપણે કાંઈ બ્લોગ લીધો નહોતો મિત્રો, કેમ કે આપણે મોડું થઈ ગયું હતું એટલે કાંઈ બ્લોગ નહોતો લીધો. હવે 2 દિવસ પછી આપણે એની વાડીએ જાવું મિત્રો, તો એ આપણે આખો બ્લોગ લઈશું પટોરાનો, તમને બધું જણાવશું મિત્રો. તો મિત્રો, જોઈજો તમે કેવું 150 વર્ષ જૂના પટોરા છે મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો મારા બ્લોગમાં, આગળ મળો. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને છે. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જણાવી દેજો ને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં.